નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. રાજકોટ તેરસો પચાસથી પંદરસો ચાલીસ, ઉનાવા બારસોથી ચૌદસો પાંત્રીસ, વિરમગામ આઠસોથી ચૌદસો અડસઠ, ધંધુકા અગિયારસો નેવુંથી ચૌદસો ચુમ્માલીસ, મોરબી બારસો પંચાવનથી ચૌદસો એકોતેર, ધ્રોલ અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો અડતાલીસ, સાવરકુંડલા બારસોથી ચૌદસો એકતાલીસ, હળવદ બારસો સાઠથી ચૌદસો અઠ્યાસી, ભાવનગર બારસો બેતાલીસથી ચૌદસો ચોસઠ, જેતપુર છસો છેતાલીસથી પંદરસો, જામજોધપુર તેરસોથી પંદરસો એક, વાંકાનેર તેરસોથી ચૌદસો અડસઠ, જસદણ બારસો પચાસથી ચૌદસો નેવું, કાલાવડ બારસોથી ચૌદસો સાઠ, માણસા તેરસોથી ચૌદસો એકાણું, બાબરા બારસો એકાવનથી ચૌદસો નવ્વાણું, તળાજા એક હજાર ઓગણએંસીથી ચૌદસો અઠ્યાવીસ, ખાંભા અગિયારસો પંચાવનથી ચૌદસો એકવીસ, અંજાર ચૌદસો બારથી ચૌદસો બાર, બોટાદ તેરસો નેવુંથી પંદરસો એકાવન, વિજાપુર બારસો પચાસથી પંદરસો એકતાલીસ, પાટણ નવસોથી પંદરસો પચીસ, હારીજ ચૌદસોથી ચૌદસો છવ્વીસ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એકવીસ, વિસનગર અગિયારસો એંસીથી પંદરસો ત્રીસ, જામનગર સાતસોથી ચૌદસો પંચોતેર, મહુવા અગિયારસો પાંત્રીસથી ચૌદસો સાત. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.